अधिक वजन या मोटापा कई तरह की परेशानियों को, बीमारियों को भी जन्म देता है। हम सब मिलकर छोटे छोटे प्रयासों से इस चुनौती से निपट सकते हैं। जैसे एक तरीका मैंने सुझाया था, खाने के तेल में दस प्रतिशत टेन परसेंट की कमी करना। आप तय कर लीजिए कि हर महीने टेन परसेंट कम तेल उपयोग करेंगे।
સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત. માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં, માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતની પહેલ.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी एक बार फिर हमारे बीच दादरा और नगर हवेली की धरती पर।
प्रदेश के प्रशासक श्री प्रफुल्ल पटेल जी के नेतृत्व में सात मार्च को सायली ग्राउंड में होगा प्रधानमंत्री जी द्वारा दो हज़ार पाँच सौ सतासी करोड़ रुपए की बासठ महत्वपूर्ण परियोजनाओं का उद्घाटन और शिलान्यास।
तो आइए इस विकास के महोत्सव में शामिल हों। बनाए एक विकसित और समृद्ध भारत।
बनाए एक विकसित और समृद्ध भारत।
નમસ્કાર દર્શક મિત્રો. દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગીની પાટીલ. મિત્રો, કહેવાય છે ને કે આપણા સમગ્ર સ્વાસ્થ્યને પ્રભાવિત કરે છે આપણા મોઢાની સ્વચ્છતા. દાંત અને ઓરલ હાઇજીન જો ન રાખીએ તો તેનાથી આપણને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. દાંતમાં થયેલ નાનુંમાં નાનું સડન પણ ક્યારેક મોટી બીમારીને આમંત્રણ આપે છે અને એટલે જ મોઢાની સ્વચ્છતા, દાંતની સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. એટલે જ કહી શકાય કે જો તમે તમારા દાંતની સ્વચ્છતા વિશે નહીં વિચારો તો મોઢાની સમસ્યાની સાથે સાથે ઘણી બીમારીઓનો ખતરો વધી જશે. તો આજનો આપણો વિષય છે રાષ્ટ્રીય દંત ચિકિત્સક ઉપર, કારણ કે આજે છે રાષ્ટ્રીય દંત ચિકિત્સક દિવસ અને આ વિષય પર ચર્ચા કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર ગિરીશ પરમાર, ભૂતપૂર્વ અને અધિક નિયામક, ડેન્ટલ હોસ્પિટલ અને કોલેજ. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે આજના અમારા કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આપણા જે બીજા અતિથિ છે તે છે ડોક્ટર બ્રિજેશ અનિલ પટેલ, જે પ્રમુખ છે ગુજરાત દંત ચિકિત્સકના. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. તો દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે અમારો કાર્યક્રમ ફોન ઇન લાઈવ છે, તેથી તમારા ટીવી સ્ક્રીન ઉપર જે નંબર આપેલ છે તે નંબર દ્વારા તમે તમારા સવાલ અમને પૂછી શકો છો. તમારા દરેક સવાલોનો જવાબ આપણને આજના કાર્યક્રમમાં મળશે. તમારા ટીવી સ્ક્રીન પર જે નંબર આવેલ છે તે છે છવ્વીસ પંચ્યાસી આડત્રીસ ચૌદ અને બીજો જે નંબર છે તે છે છવ્વીસ પંચ્યાસી આડત્રીસ સોળ. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ કાર્યક્રમ.
સર, હું આપને પૂછવા માંગીશ, જે રીતે રાષ્ટ્રીય દંત ચિકિત્સક દિવસ જે ઉજવવામાં આવે છે તો તે કેમ ઉજવવામાં આવે છે અને તેને ઉજવવાની ફરજ કેમ પડી?
જી જી આપણે જાણીએ છીએ તેમ મોં એ આરોગ્યનો દરવાજો છે.
જી.
તંદુરસ્ત મોં, તંદુરસ્ત શરીર.
હમ
આપણું મોં સ્વસ્થ હશે તો ટોટલ બોડીનું જે હેલ્થ છે એ સારું રહેશે. એટલે ડેન્ટલના જે પ્રોબ્લેમ છે એના માટે ડેન્ટિસ્ટ જે છે એ દાંતના જે રોગોનું નિરાકરણ કરે તથા દાંતના રોગો ન થાય એના પ્રિવેન્શન માટેની જે અવેરનેસ ઊભી કરે, જનજાગૃતિ ઊભી કરે.
હમ
એટલે આજના દિવસે ડેન્ટિસ્ટને જે કામગીરી કરે છે એના માટે બિરદાવવા માટે આ દિવસ ઉજવાય છે.
હમ સર, હું આપને પૂછવા માંગીશ બ્રિજેશ સર કે જે રીતે આજનો જે આ દિવસ ઉજવવામાં આવે છે, સરે કહ્યું કહ્યું એ રીતે, તો અત્યારે જ્યારે હું વાત કરું છું આધુનિકતાની, ટેકનોલોજીની, તો કેટલું તમે પાસ્ટને લઈને અને અત્યારના પ્રેઝન્ટને લઈને તેને બંનેને કમ્પેરિઝન કરી શકો છો?
હેમાંગીનીબેન, ડેન્ટલ પ્રોસિજર્સ કે ડેન્ટલ ચિકિત્સાની વાત કરીએ જ્યાં સુધી ત્યાં સુધી ડેન્ટલ પ્રોસિજર્સ છેલ્લા બે દાયકાથી આપણે ગણીએ કે એમાં અવેરનેસની અંદર, ટેકનોલોજીની અંદર અને લોકોનામાં જાગૃતિ જે ગણીએ, જે આપણે ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જોતા અને અત્યારે જોઈએ એમાં ઘણો બધો ચેન્જ આવ્યો છે અત્યારે.
જી.
એના બે ત્રણ મુખ્ય કારણો પણ છે.
હમ
ઓલવેઝ આપણે ડેન્ટલ પ્રોબ્લેમ્સ કે ઓરલ હાઇજીનને જે લગતા પ્રોબ્લેમ હોય એને લાસ્ટ પ્રાયોરિટીમાં મૂકતા હોઈએ. સપોઝ પેશન્ટને કોઈને હાર્ટ પ્રોબ્લેમ છે કે કિડની પ્રોબ્લેમ છે કે લંગ્સ, તો એ પહેલી જ પ્રાયોરિટી હોય કે તરત ડૉક્ટર પાસે જાય.
જી બિલકુલ. હમ હમ હમ
જ્યારે ઓરલ કેવિટીના પ્રશ્નો છેલ્લા જ પાયદાન ઉપર જ આવે ઓલવેઝ, એવો એક ટ્રેન્ડ અત્યાર સુધી હતો એની અંદર. છેલ્લા વીસ પચીસ વર્ષથી એવું જોવામાં આવ્યું છે કે હવે લોકોને એની અવેરનેસનો ધીરે ધીરે ખ્યાલ આવ્યો છે.
હમ
સાહેબે જેમ કીધું કે આપણી entrance of the body is mouth.
હમ
હવે તમારું માઉથ જ પ્રોપર નથી એની અંદર, તો you can have all the chances કે તમને બોડીમાં ઘણા બધા રોગો થઈ શકે એની અંદર.
હમ
એટલે એક એ ચેન્જ આવ્યો છે. બીજું કે ગ્લોબલાઇઝેશનના હિસાબે ડેન્ટલ ટ્રીટમેન્ટો વધી છે, ટેકનોલોજીમાં ઘણો બધો ચેન્જ આવ્યો છે અને લોકોની અવેરનેસમાં ગ્રેજ્યુઅલી ઘણો વધારો થયો છે.
હમ
એટલે ડેન્ટલ પ્રોસિજર જે પહેલાં થતી હતી એમાં કરતાં અત્યારે તમે જુઓ તો એમાં ઘણા બધા ચેન્જીસ આવી ગયા છે અને લોકોની અવેરનેસ પણ વધી છે.
જી બિલકુલ. એટલે સર, મેં જે રીતે સ્ટાર્ટિંગમાં કીધું એવી રીતે અને સરે જેવી રીતે આ દિવસ કેમ ઉજવવામાં આવે છે એ વાત અને ઓરલ હાઇજીનની વાત અને લોકોની જાગૃતતાની વાત છે, તો એવું લાગે છે કે હજી પણ આ આ ડેન્ટલને લઈને, આ દંત ચિકિત્સક જે દિવસ છે એને લઈને ઘણા બધા કાર્યક્રમો જાગૃતતાના થવા જોઈએ?
ચોક્કસપણે થવા જોઈએ, કારણ કે હજુ પણ અર્બન કે રૂરલ બે પાર્ટમાં આપણે જોઈએ એની અંદર તો જાગૃતતા તો છે જ, પણ અનફોર્ચ્યુનેટલી એવું કહેવાય કે આપણે બધાને કહીએ છીએ કે ભાઈ બે વાર બ્રશ કરવું, પણ આપણે જ કદાચ રાત્રે નહીં કરતા હોય એવું બની શકે એની અંદર.
હમ હમ બિલકુલ.
એટલે we have to accept the reality કે આપણે એ સિન્સિયરિટી સુધી પહોંચવાની જાગૃતતા ચોક્કસ લાવવી જોઈએ.
હમ હમ
જેમ કહીએ છીએ કે prevention is better than cure, તો જ્યાં તમે એને પ્રિવેન્ટ કરી શકો છો અને એના માટે બહુ મેજર એફર્ટની જરૂર નથી હોતી, you need to spend few minutes, પણ તમે ઘણા બધા પ્રોબ્લેમને એવોઇડ કરી શકો.
cure. hmm
એટલે એ જાગૃતતામાં બહુ મેજર એફર્ટ નથી, પણ એની સિન્સિયરિટી ક્યાંક ને ક્યાંક મિસ થાય છે એની અંદર.
હમ
તો એ સિન્સિયરિટી ઉપર આપણે ભાર આપવાની જરૂર છે એની અંદર.
જી બિલકુલ. ગિરીશ સર, હું આપને પૂછવા માંગીશ, જે રીતે આપણે જાગૃતતાની વાત તો કરી જ રહ્યા છે, પણ મેઇન જે આપણો ટોપિક છે તે તે જ છે કે સંપૂર્ણ સ્વાસ્થ્યને, આપણા સંપૂર્ણ બોડીને જો સ્વચ્છ રાખવું હોય તો મોઢાથી તેની શરૂઆત થાય છે.
જી
તો ઘણા બધા રોગ મોઢાથી રિલેટેડ હોય છે, તો દાંતના રોગોને કેવી રીતે થતા અટકાવી શકાય? કેમ કે ઘણા બધા લોકોને ખબર જ નથી કે ભાઈ દાંતમાં સપોઝ સડન થાય છે તો તે ઘણી એક મોટી બીમારીનું એક મૂળ છે, તો એના માટે પ્રકાશ પાડશો.
જી, દાંતના રોગો મુખ્યત્વે છે દાંતનો સડો છે, પેઢાના રોગો છે, વાંકા ચૂકા દાંત છે, ડાપણની દાઢ છે, ઘણા જન્મજાત રોગો પણ છે કે ક્લેફ્ટ લિપ, ક્લેફ્ટ પેલેટ, અને હમણાં આપણે જોઈએ છે મોંના કેન્સર, એ ખૂબ પ્રમાણમાં એ વ્યાપ છે એનો.
હમ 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 હા
એટલે આ બધા રોગો આપણે એ નિવારી શકીએ. દાંતનો સડા માટે જો તમે નિયમિત રાત્રે બ્રશ કરીને સૂઈ જાઓ તો એમાં ઘણું કંટ્રોલ કરી શકીએ. જે ગળ્યા પદાર્થો છે, ચોંટી જાય, ચોકલેટ અને ચીઝ, બટર, આ બધા પદાર્થો જો આપણે ન લઈએ અથવા તો જમતી વખતે લઈને બ્રશ કરી લઈએ તો કેવિટીનું જે પ્રમાણ છે એમાં ચોક્કસ ઘટાડો થઈ શકે.
હમ હમ હમ
તે જ રીતે પેઢાના રોગોમાં પણ આ આ પ્રિકોશન્સ લઈએ, રાત્રે સૂતા પહેલાં બ્રશ કરીએ, જમ્યા પછી કોગળા કરી લઈએ, અને જરૂર હોય આપણે નાનામાં નાનો પ્રોબ્લેમ હોય તો એને અવગણીએ નહીં, પરંતુ ડૉક્ટરને, ડેન્ટિસ્ટને આપણે બતાવીને તાત્કાલિક એનું નિરાકરણ કરીએ તો એ સસ્તું પડશે અને એ એ અલ્ટિમેટલી એ નેશનલ સેવિંગ છે.
હમ બિલકુલ
એટલે તાત્કાલિક આપણે, અને પ્રોબ્લેમ ન હોય તો પણ દર છ મહિને એકવાર ડેન્ટિસ્ટને બતાવવું જોઈએ.
બિલકુલ. ગાંધીનગરથી અત્યારે કોલર અમારી સાથે જોડાયા છે અજયભાઈ. જી અજયભાઈ, આપનો સવાલ?
જી, મારો સવાલ એ છે કે બ્રશ કરવાનો આઈડિયલ સમય કેટલો હોવો જોઈએ?
હમ
કે સમજો કે બે મિનિટ કે પાંચ મિનિટ, એવો કેટલો સમય સુધી આપણે બ્રશ કરી શકીએ કે જેના દ્વારા ના તો આપણા દાંતને કોઈ પ્રોબ્લેમ થાય અને એની સાફ સફાઈ પણ કમ્પ્લીટ થતી રહે?
જી હમ જી બિલકુલ.
અજયભાઈ, તમારો સવાલ ખૂબ સરસ છે કે આપણે કેટલો સમય બ્રશ કરવું જોઈએ. એટલે આપ સ્વીકારો છો કે બ્રશ કરવું જોઈએ, અને અમે તમને સલાહ આપીશું કે રાત્રે સૂતા પહેલાં હંમેશા બ્રશ કરો, અને જે બ્રશ કરો એ બધા જ દાંત, ઉપરના, નીચેના, અંદર, બહાર, બધા જ દાંતને આપણે પેઢા પરથી લઈને દાંત તરફ સાફ કરીએ એ વધારે યોગ્ય ગણાય. એમાં બહુ વધારે સમય, પાંચ દસ મિનિટ વધારે ઘસવાથી દાંત વધારે સાફ થાય એવો કોન્સેપ્ટ નથી, પરંતુ ધીરે ધીરે પેઢા પરથી લઈને દાંત તરફ બધા જ એરિયા આપણે ક્લીન કરી લઈએ એ જરૂરી છે. અને જેન્ટલી કરવાનું છે, બહુ જોર જોરથી અને આડું ઘસવાનું નથી. મોટાભાગે લોકો આમ આડું ઘસે છે, એ પ્રોપર ટેકનિક નથી.
હમ
પેઢા પર નીચેના હોય તો નીચેના પેઢા પરથી લઈને દાંત તરફ, ઉપરના હોય તો ઉપરના પેઢા તરફથી લઈને દાંત તરફ આપણે બ્રશ કરવાનું છે.
એટલે એક સર્ક્યુલેશન મોડમાં બ્રશ કરવાનું હોય છે.
જી.
ધરોઈથી અત્યારે એક કોલર અમારી સાથે જોડાયા છે ચિમનભાઈ. જી ચિમનભાઈ, આપનો સવાલ?
ચિમનભાઈ, મારો અવાજ મળે છે આપને? હલો, હલો, હા
હલો.
હા ચીમનભાઈ, બોલો બોલો.
ચિમનભાઈ.
હા સર, નીચેની ચાર દાઢો પડી ગઈ છે, દસ વર્ષ થઈ ગયા, તો એના માટે શું કરવું?
નીચેની આગળની ચાર પડી ગઈ છે કે પાછળની પડી ગઈ છે?
પાછળની પાછળની.
પાછળની પડી ગઈ છે તો તમે ડૉક્ટરને બતાવીને એના ઘણા વિકલ્પ છે. લૂઝ ડેન્ચર બી થાય, એને ફિક્સ બી થાય અને હવે તો લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે ઇમ્પ્લાન્ટ પણ કરી શકાય.
હા.
પણ એના માટે પ્રોપર ચેકિંગ કરાવીને, બોન ક્વોલિટી જોઈને, તમારે બીજા કોઈ રોગો ન હોય તો ઇમ્પ્લાન્ટ કરાવી શકાય અને જો સાદું સસ્તું કરાવવું હોય તો એટલા દાંતનું લૂઝ ડેન્ચર પણ થઈ શકે છે.
જી સર, હું આપને પૂછવા માંગીશ, સરે જે રીતે ડેન્ચરની વાત કરી, ઇમ્પ્લાન્ટની વાત કરી, તો એના ઉપર પ્રકાશ પાડજો, કેમ કે ઘણા બધા લોકોને અત્યારે આધુનિક જે સારવાર છે એના વિશે ખ્યાલ નથી હોતો કે કઈ રીતે કરાવવું જોઈએ, શું કરાવવું જોઈએ, તો એના માટે પ્રકાશ પાડશો.
હેમાંગીની, જેમ મેં પહેલાં કીધું કે અવેરનેસ જ્યારે બહુ વર્ષો પહેલાં નહોતી કે જ્યારે ટેકનોલોજી ડેવલપ નહોતી જ્યારે ત્યારે આપણે જાણીએ છીએ એ પ્રમાણે સાદા ડેન્ચર કાઢવા મૂકવાના જે હોય એ જ પ્રચલિત હતા.
હમ હમ હમ
જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થયો, જેમ નવી રિક્વાયરમેન્ટ વધતી ગઈ, એ પ્રમાણે ફિક્સ દાંત નું શોધ થયા પછી એ પ્રચલનમાં આવ્યા. એની અંદર ફિક્સિંગની અંદર પણ ઘણા બધા ઓપ્શન્સ અત્યારે પ્રિવેલિંગ છે અને લેટેસ્ટમાં કે જે દાંત તમારે પ્રત્યારોપણ કરવાનું થાય કે જે ઇમ્પ્લાન્ટેશન કરીએ, એ ટાઇટેનિયમ સ્ક્રૂને આપણે બોનની અંદર ફિક્સ કરી અને એની ઉપર જ પરમેનન્ટ દાંત ફિક્સ કરીએ છીએ એની અંદર.
હમ હમ
અને અત્યારે છેલ્લા લગભગ ચાલીસ પચાસ વર્ષથી વર્લ્ડમાં એ સક્સેસફુલી એ ટ્રીટમેન્ટ એક્સેપ્ટેબલ છે અત્યારે.
હમ
એટલે લેટેસ્ટ ટેકનોલોજીમાં ગણીએ તો implantation is one of the perfect procedure for replacement of the tooth with the fixing, જે તમને નેચરલ દાંતનું ફીલ આપે.
હમ
ઘણીવાર ડેન્ચરમાં એવું થાય કે એ લૂઝ ડેન્ચર હોય તો એક પાર્ટ ટાઈમ કે સ્પેસ મેન્ટેનર તરીકે એ ડિવાઇસ ચાલતી હોય, પણ જે ફિક્સ દાંત કે જેમાં તમને પ્રોપર ખોરાક ચાવી શકાય, તમે એનો કોસ્મેટિક પોર્શન અને કમ્ફર્ટ, આ ત્રણેય વસ્તુ જે છે એ તમે implantation, even sometimes in certain cases બ્રિજથી પણ તમે એ રિઝલ્ટ મેળવી શકો.
હમ હમ બિલકુલ. એટલે તમે જે આ ફિક્સ દાંતની જે સારવારની વાત કરો છો તો તેના માટે કોઈ એજનો ક્રાઇટેરિયા છે? કેમ કે મારો સવાલ અહીંયા એવો થાય છે કે કોઈ પેશન્ટ છે જે ડાયાબિટીસ પેશન્ટ છે અને જેને હૃદયરોગની બીમારી બી છે, સપોઝ, અને સ્ટેન્ટ પણ મૂકેલા છે બે કે ત્રણ, અને જો ડૉક્ટર નો નો ડાઉટ એમાં રિપોર્ટ્સ કરવાના કહેતા હોય છે કે ડાયાબિટીસ તમારું ચેક કરાવી લેવો, એના પછી આ પ્રોસેસ કરવી, તો એના માટે કોઈ એજ ક્રાઇટેરિયા અને કોના માટે કરી શકાય?
હવે આટલા એક્સપિરિયન્સ પછી એવું કહી શકાય કે શરૂઆતની પ્રેક્ટિસમાં અમે પણ કેટલાક ડાયાબિટીસના દર્દીઓને એન્કરેજ નહોતા કરતા કે ટેકનોલોજી એ પ્રમાણે ડેવલપ નહોતી થઈ અથવા તો આપણી પાસે એના ફીડબેક ડેટા રિઝલ્ટ નહોતા.
હમ હમ
અત્યારે એવું કહી શકાય કે લગભગ almost every case we can do the implants.
Okay.
એટલે કોઈ એજ બાર નથી કે કોઈ એજ બારમાં ના થઈ શકે.
હમ હમ
એટલે એનું કોઈ સ્પેસિફિક કોન્ટ્રા ઇન્ડિકેશન નથી, રિલેટિવ કોન્ટ્રા ઇન્ડિકેશન છે. પેશન્ટને શુગર છે તો ઇમ્પ્લાન્ટ ના થઈ શકે એવું સહેજ પણ નથી.
હમ
શુગર એક એવો રોગ છે કે કોઈ પણ અંગને પકડે, સપોઝ તમારા આંખોને પકડે કે રેટિનોપથી થાય કે કિડનીને પકડે, એવી રીતે જડબાના બોન્સને પણ પકડી શકે અને એમાં એક રિઝોર્પ્શન પેટર્ન થતી હોય.
હમ હમ હમ
તો એવા ડાયાબિટીકના પેશન્ટના રિપોર્ટ્સ, એની હિસ્ટ્રીને અમે બધું ચેક કર્યા પછી એવું લાગે કે બોન એમનું સ્ટેબલ છે, તો તમે ડેફિનેટલી એની અંદર ઇમ્પ્લાન્ટેશન કરી શકો. એનો કોઈ જ એજ બાર કે કોઈ કોન્ટ્રા ઇન્ડિકેશન નથી. એક અત્યાર સુધીમાં લોકોમાં મિથ છે કે શુગર કે હાર્ટ ડિસીઝ હોય તો ના થઈ શકે, એવું સહેજ પણ નથી.
હા, બિલકુલ ના થઈ શકે. હમ
અમારા લગભગ એટી પર્સન્ટ પેશન્ટ્સ હાર્ટ અને શુગરવાળા જ હોય છે અને બધામાં સક્સેસફુલી ઇમ્પ્લાન્ટેશન ચાલે છે.
બિલકુલ.
There is no problem in that.
Okay, તો ગિરીશ સર, અહીંયા મારો સવાલ એક એવો થાય છે, જે રીતે મેં ડાયાબિટીસ પેશન્ટની વાત કરી અને જેમ સ્ટેન્ટ મૂકેલા હોય એને બી આ થઈ શકે છે, તો મેં સાંભળ્યું છે એ રીતે કે દાંતમાં જે પ્રોબ્લેમ થાય અને હૃદય રોગમાં જે પ્રોબ્લેમ થાય, તો શું આ બંને એકબીજાથી કનેક્ટેડ છે?
જી, બિલકુલ કનેક્શન છે.
હમ
હૃદય રોગના મોટાભાગના જે પ્રશ્નો છે એ દાંતના લીધે, પેઢાના રોગોના લીધે થતા હોય છે.
હમ હમ
જો પેઢાનું તંદુરસ્તી ખૂબ સારી હોય તો હૃદય રોગ થવાની શક્યતાઓ ઘણી ઘણી ઓછી થાય છે.
હમ
અને સાહેબે જેમ કહ્યું એમ ડાયાબિટીસ હોય, શુગર હોય તો એને કંટ્રોલ કરવાનું અને કંટ્રોલ કરીને તો ટ્રીટમેન્ટ હંમેશા સક્સેસફુલ થશે જ.
હમ
એ જ રીતે હૃદય રોગના ઇનિશિયલ ચિહ્નો હોય તો એ આપણે એનું સારવાર કરીને, એની જે ટ્રીટમેન્ટ કરીને બાકીની સારવાર આપણે કરી જ શકીએ છીએ.
જી બિલકુલ. હવે અહીંયા એક સવાલ એવો કે કેટલાક ઉંમર થઈ ગયા પછી કેટલાક લોકોના દાંત તૂટી જતા હોય છે, તો આવી સમસ્યાઓ થતી હોય છે, તો એટલે એ ઉંમરની રિલેટેડ છે કે કે પછી જે ખોરાક એ લોકો લેતા હોય છે એને લઈને પણ આ વસ્તુ થઈ શકે છે?
જેમ ઉંમર વધે એમ પાયોરિયા આપણે જે કહીએ છીએ ને સાદી ભાષામાં, એ દાંતની આજુબાજુ છારી જામી જાય.
હા. હમ
એને નિયમિત આપણે સાફ ન કરીએ, બ્રશ નિયમિત ન કરતા હોય તો એ છારીના લીધે આજુબાજુનું જે બોન હોય એ બોન ખવાતું જાય, બોન લેવલ નીચું જતું જાય અને બોન લેવલ નીચું જતું જાય એટલે દાંત બધા હલવા માંડે અને એના કારણે દાંત પડી જતા હોય છે.
હમ
જો આપણે ક્લીન રાખીએ, હાઇજીન મેન્ટેન કરીએ, નિયમિત બ્રશ કરીએ, મસાજ કરીએ, ડૉક્ટરનું ચેકઅપ કરાવીએ તો આ પ્રશ્નો નિવારી શકીએ છીએ અને લાંબા સમય સુધી આપણા દાંત ચાલી શકે, નેચરલ દાંત.
હમ જી બિલકુલ. મહીસાગરથી અત્યારે અમારી સાથે કોલર જોડાયા છે પ્રવીણભાઈ. જી પ્રવીણભાઈ, આપનો સવાલ?
હલો.
હા જી પ્રવીણભાઈ, આપનો સવાલ. હલો.
એવું છે કે હલો.
હા, તમારા ટીવી તમારો ટીવીનો જે વોલ્યુમ છે થોડો ઓછો કરો જેથી તમારો સવાલ અમને સંભળાઈ શકે.
હા હા હા.
હા હા બોલો.
હલો. આપણે બ્રશ કરીએ ને, બ્રશ કર્યા પછી જે પેઢાના જે દાંતના મૂળિયા હોય ને, એ બહાર આવી જાય અને દુખે.
હા. હમ જી જી. એટલે બ્રશ કરવાથી પેઢા બહાર આવી જાય?
એટલે તમને પ્રોબ્લેમમાં બ્રશ કર્યા પછી લોહી નીકળતું હોય કે પેડા દુખતા હોય કે એવો કોઈ પ્રોબ્લેમ થાય છે બ્રશ કર્યા પછી કે રૂટીનમાં પણ થાય છે?
ના ના, એવું કંઈ નહીં.
એવું નથી થતું?
ના, એવું નથી, ખાલી દુખે એમ.
બ્રશ કર્યા પછી જ દુખાવો થાય કે એમને પણ દુખાવો થતો હોય કોઈ વાર?
બ્રશ બ્રશ કર્યા પછી.
તો તમારે બ્રશની જે ક્વોલિટી છે, કારણ કે બ્રશના સિલેક્શન એક વેરી ઇમ્પોર્ટન્ટ પોર્શન જેની ઉપર આપણે યુઝ્યુઅલી ધ્યાન નથી આપતા, કારણ કે આપણે લગભગ એડવર્ટાઇઝ જોઈને જ બ્રશ લેતા હોઈએ કે ટૂથપેસ્ટ પણ લેતા હોઈએ.
હા, બિલકુલ. હમ
મોટાભાગના પેશન્ટોનો સવાલ હોય કે સાહેબ, કઈ ટૂથપેસ્ટ વાપરવી જોઈએ અથવા કયો બ્રશ વાપરવો જોઈએ?
હમ
દરેકના પેઢા, દરેકની સ્કિન સોફ્ટનેસ, હાર્ડનેસ અલગ અલગ હોઈ શકે, પણ બાય એન્ડ લાર્જ બને ત્યાં સુધી કોઈ હાર્ડ બ્રશિંગ નહીં વાપરવા, સોફ્ટથી મીડિયમ બ્રશ તમારે યુઝ કરવા.
હમ
કદાચ કોઈ પેઢાનો રોગ હોય તો એના સર્જિકલ બ્રશીસ પણ આવે છે.
હમ
અને મેઇન વાત, સાહેબે જેમ વાત કરી દાંતના ક્લિનિંગ માટેની, એક વસ્તુ એડ કરીશ કે ડેન્ટલ ફ્લોસ અને હવે વોટર ફ્લોસ અત્યારે મેક્સિમમ
હમ
યસ,
યુઝ થાય છે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં. હવે અહીંયા પણ લોકો એને યુઝ કરતા થયા છે.
ઘણા બધા યુઝ કરે છે.
એટલે એનો પણ ઉપયોગ ધીરે ધીરે લોકોએ, કારણ કે સી, ઓરલ હાઇજીન મેન્ટેનન્સ એ બે મિનિટનું કામ છે.
હમ
આપણે યુઝ્યુઅલી એવો એક્સક્યુઝ આપતા હોઈએ કે ટાઈમ નથી આપણી પાસે, પણ આપણી પાસે ટાઈમ હોય જ છે.
હમ
બે જ મિનિટનો રાત્રે ટાઈમ કાઢવાનો હોય છે. જેમ સાહેબે કીધું એ પ્રમાણે કે તમે રાત્રે જમ્યા પછી બ્રશ કર્યા વગર જ સૂઈ જાઓ છો, તો એ સાતથી આઠ કલાકનો જે ફર્મેન્ટેશનનો ટાઈમ છે બેક્ટેરિયાનો, એ જ પ્રોબ્લેમ ક્રિએટ કરે છે.
હમ હમ
એટલે તમે રાત્રે જ ક્લીન કરીને સૂઈ જાઓ તો સવારે તો કદાચ બ્રશિંગની ખાલી તમારે ફ્રેશનેસ માટે જ જરૂર પડશે, તમારી દાંતની સંભાળ રાત્રે જ લેવાઈ જશે. પણ આપણે લગભગ ઊંધું કરીએ છીએ કે આપણે સવારના બ્રશિંગને ઇમ્પોર્ટન્સ આપીએ છીએ.
બિલકુલ. હમ
એકચ્યુઅલી રાત્રે ક્લિનિંગ અને ફ્લોસિંગ બંને ખાસ કરવું જોઈએ.
હમ જી બિલકુલ. જાહ્નવીબેન બોટાદથી અત્યારે અમારી સાથે કોલર જોડાયા છે. જી જાહ્નવીબેન, આપનો સવાલ?
જી સર, જે અમે વિસ્તારમાં જે રહીએ છીએ ને ત્યાં પાણીમાં ક્ષારનું પ્રમાણ વધારે છે, તો જેના લીધે છે ને એમાં દાંત પીળા પડી જાય છે, તો એના માટે કોઈ.
જી જી બિલકુલ. જ્યાં રહે છે ત્યાં પાણીમાં ક્ષારનું પ્રમાણ વધારે છે અને એના કારણે દાંત પીળા પડી રહ્યા છે.
એ જે આપનો પ્રશ્ન છે એ પાણીમાં પહેલાં જે આપણે બોરના પાણી પીતા હતા એના લીધે ફ્લોરાઇડનું લેવલ વધારે હોતું હતું. હવે તો મને લાગે છે બધે નર્મદાનું પાણી મળે છે, એટલે એ પ્રશ્ન ધીરે ધીરે હળવો થઈ જશે, ઓછો થઈ જશે અને હવે તો એ પ્રશ્ન ઘણો ઓછો છે ઓવરઓલ.
યસ
અને આપને જે પ્રશ્ન છે એના માટેની ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
યસ
આપ ડૉક્ટરને મળશો તો એનું બ્લિચિંગ પણ થાય અને એનો વિનિયરિંગ પણ કરી શકાય અને નેચરલ દાંતનું તમને ફરી મળી શકશે. એટલે તમે ડૉક્ટરને મળશો તો એને ઘણી ટ્રીટમેન્ટ મોડાલિટી તમને સમજાવશે, એ થઈ શકશે ટ્રીટમેન્ટ આપની.
જી બિલકુલ. તો ગિરીશ સર, અહીંથી જ મારો એક સવાલ એવો ઊભો થાય છે કે આવી રીતે દાંત જ્યારે પીળા પડી જતા હોય છે, કોઈને નેચરલ પણ હોતું હોય છે, દુધિયા દાંત પડી ગયા પછીના પણ જે દાંત આવતા હોય છે એમાં પીળાશ દેખાતી હોય છે, તો એવી ઘણી બધી માન્યતા બી હોય છે કે વારે વારે ડૉક્ટર પાસે જઈને દાંત ધોવડાવવાથી દાંત ઢીલા પડી જતા હોય છે અને પ્રોબ્લેમ્સ થતી હોય છે, તો એમાં કેટલું તથ્ય છુપાયેલું છે?
જી, એ માન્યતા સાચી નથી. આપણે નિયમિત દરરોજ સ્નાન કરીએ છીએ, એટલે રોજ સ્નાન કરીએ એટલે આપણું બોડી વીક થઈ જાય, ઢીલું પડી જાય, નબળા થઈ જઈએ એવું નથી.
હમ હમ હમ
પણ દરરોજ દાંત સાફ રાખીએ તો જે આજુબાજુના પેઢા છે એ મજબૂત રહેશે અને બ્લીડિંગ નહીં થાય અને એના લીધે જે આજુબાજુનું હાડકું છે એની પકડ પણ સરસ રહેશે અને દાંતમાં પણ સડો નહીં થાય.
હમ
એટલે નિયમિત આપણે ક્લીન કરાવવાથી, નિયમિત જાતે સંભાળ રાખવાથી દાંતનું આયુષ્ય સો ટકા વધે છે.
જી બિલકુલ. વડોદરાથી કોલર કનુભાઈ અત્યારે અમારી સાથે જોડાયા છે. જી કનુભાઈ, આપનો સવાલ?
જી કનુભાઈ, કોલ અત્યારે ટેકનિકલ કારણોસર.
મારો સવાલ એ છે કે મારે નીચેને જમણે બાજુની જે દાઢ છે આગળની,
હમ જી
જી,
હાલો,
હા, બોલો બોલો કનુભાઈ, આપનો સવાલ અમને સંભળાય છે.
હા, બોલો.
એ પોલી થઈ ગઈ છે. એ પોલી થઈ ગઈ છે એટલે ડેન્ટિસ્ટને બતાવ્યું તો મેં એને કીધું કે આ તમે ખેંચી આપો, તો કે એ સડી નથી એટલે ખેંચાય નહીં.
બરાબર.
હમ દાઢ કંઈક પોલી થઈ ગઈ છે અને ડેન્ટિસ્ટે કંઈક.
અને મેં તો એ કે ચાંદી પૂરવી પડે, તો ચાંદી બે વખત પુરાવી પણ ચાંદી રહેતી નથી.
હા, એટલે એમાં તમારે બીજા પણ ઓપ્શન છે. જો ચાંદી ના રહેતી હોય તો હવે તો લેટેસ્ટ મટીરિયલ આવે છે, દાંતને એકદમ બોન્ડિંગ થઈ જાય એવા કોમ્પોઝિટ દાંતના કલર જેવા જ મટીરિયલ આવે છે.
તો હવે શું કરવું આનું?
એટલે એ પ્રકારનું જો ફિલિંગ કરાવશો તો એ ચાંદી નીકળે નીકળશે નહીં. એ સિવાય બી જો તકલીફ પડે તો એની પર ટોટલ કવર કરાવી શકાય. પૂરું ક્રાઉન કરાવી દેશો એટલે કમ્પ્લીટ મજબૂત થઈ જશે દાંત અને એ નીકળશે નહીં. એટલે બીજા કોઈ ડૉક્ટર મળે તો એની જોડે તમે આ પ્રકારનું તમે સજેશન કરજો.
જી બિલકુલ. તો ગિરીશ સર, અહીંયા એક સવાલ એવો છે મારો, મેં ઘણા બધા કેસીસ એવા બાળકોમાં જોયા છે કે જે જે દૂધિયા દાંત એમના આવવાની શરૂઆત થાય તો એ પહેલેથી કાળા જ પડતા દેખાતા હોય છે, એમાં કાળા ડાઘા દેખાતા હોય છે, તો શું એ કોઈ મોટી સમસ્યા કહી શકાય?
દૂધના દાંત પડે અને કાયમી આવે, આ આ પ્રક્રિયાને આપણે નોર્મલી અગલી ડગલિંગ સ્ટેજ કહીએ છીએ.
હમ હા જી.
દૂધના દાંતની સાઇઝ નાની હોય છે, કાયમી દાંત આવે એની સાઇઝ મોટી હોય છે.
હમ
કાયમી દાંત આવે એ સ્ટેપ વાઇઝ આવે, એકસાથે નથી આવતા, ધીરે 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 આવતા હોય છે.
હમ
છ વર્ષથી શરૂ થઈને બાર તેર વર્ષ સુધી દૂધના દાંત બધા પડી જાય ને કાયમી ડેન્ટિશન આવે.
હમ
એટલે એ ટેમ્પરરી ફેઝ છે અને એના કારણે ઘણીવાર બાળકોને ક્લીન કરવામાં તકલીફ પડે ને એનું અલાઇનમેન્ટ બરાબર ના હોય તો એની ટ્રીટમેન્ટને આપણે ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ કરવાની થાય છે.
હમ
પણ એ એને બીજું કોઈ ગંભીર બીમારી નથી, એ નોર્મલ પ્રક્રિયા છે.
બિલકુલ. હમ બ્રિજેશ સર, હું આપને પૂછવા માંગીશ કે જે રીતે પહેલાં કેટલાક દાંતને આપણે સૌંદર્ય સાથે પણ જોડતા હોઈએ છીએ, તો થોડાક દાંતનો જો શેપ હોય કાં તો એ આગળ હોય તો વાયરિંગ વગેરે પહેલાં થતું હતું, અને અત્યારે એક જે એલાઇનર્સ તરીકે આવ્યું છે, તો એ બંનેમાં કેટલું ડિફરન્સ અને કેટલું ઉપયોગી?
સી, અત્યારે હાલ કોસ્મેટિક, સી, માનવજાત જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી કોસ્મેટિક સાથે સંકળાયેલી છે.
હમ બિલકુલ.
બધાને સુંદર દેખાવું ગમતું હોય અને smile is the first thing keeping your personality pleasant.
જી. હમ hmm
અને હવે ટેકનોલોજી એટલી બધી વધ્યા પછી એની રિક્વાયરમેન્ટ પણ વધી છે. જેમ આપણે તે વાત કરી તે પ્રમાણે કન્વેન્શનલ બ્રેસીસ, એટલે જે આપણે ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ કરીએ જેમાં આપણે બ્રેસીસ લગાવીને તાર બાંધતા હોઈએ, એ પ્રોસેસ અત્યારે પણ ચાલુ છે ને એટલી જ સક્સેસફુલી ચાલે છે.
હમ હમ
ટેકનોલોજીમાં જે ચેન્જ આવ્યો છે કે જેને એ તાર બાંધવા નથી કે જે તાર બાંધ્યા સિવાય પણ પોસિબલ છે, તો એના એલાઇનર્સ એટલે ટ્રાન્સપેરન્ટ ટ્રેનું મટીરિયલ આવે, અને એ ફૂલ્લી ડિજિટલ પ્રોસિજર છે.
હમ હમ
ડિજિટલ ટેકનોલોજીથી એમાં પેશન્ટના દાંતનું સ્કેનિંગ થાય અને એ સ્કેનિંગ બાય કોમ્પ્યુટર એના પ્રોડક્શન હાઉસમાં જાય અને એક you can say it's like A I procedure કે એ તમારા દાંતની જે મુવમેન્ટ થઈ અને દાંત સીધા કરવાની જે આખી પ્રક્રિયા છે એ પહેલેથી જ પ્રિડિક્ટ કરી અને એ પ્રમાણે જ તમને ટ્રેનો સેટ બનાવીને તમને આપે.
હમ હમ હમ
એટલે જેમ તમે ટ્રે પહેરવાની શરૂઆત કરો કે આઠ દસ દિવસ પછી જે દાંતની મુવમેન્ટ થવાની છે, તો એના પછીની ટ્રે પહેલેથી તૈયાર જ હોય.
બિલકુલ.
એટલે એ પેશન્ટે જાતે જ પહેરવાની છે અને જાતે જ કાઢવાની છે.
અચ્છા.
એટલે એમાં તમારે કમ્પલસરી ડેન્ટિસ્ટ પાસે જવાની જરૂર કેટલાક કેસીસમાં નથી હોતી અને એ ઇઝી અને કન્વિનિયન્ટ છે.
હમ
એટલે અત્યારે પેશન્ટ ઘણી વખતે વધારે પ્રેફરન્સથી એ પ્રોસિજર કરાવતા હોય છે, જેને એલાઇનર્સ તમે જે વાત કરી એ પ્રમાણે એને એલાઇનર્સ કહેતા હોઈએ છીએ.
હમ અચ્છા, તો એ બંનેના કોઈ ખર્ચમાં કોઈ તફાવત વગેરે કે ભાઈ એ કેટલું અત્યારે એ છે?
હા, પહેલાં શરૂઆતમાં જ્યારે ઇન્ટ્રોડ્યુસ થઈ ટ્રીટમેન્ટ ત્યારે ઘણી ખર્ચાળ હતી, પણ હવે ઘણા બધા એના ઓપ્શન્સ હવે ઇન્ડિયામાં પણ અવેલેબલ છે, બહારની કંપનીના પણ સેન્ટર્સ અહીંયા આગળ અવેલેબલ છે.
હમ હમ
એટલે according to the patient requirement તમે એને અલગ અલગ ઓપ્શન્સમાં એને પેશન્ટને હવે પેશન્ટ પાસે ચોઇસીસ ઘણી બધી છે અને ડૉક્ટર નક્કી કરી અને એમને સજેસ્ટ કરે એમના કેસ પ્રમાણે કે આ એલાઇનર્સની જરૂર છે, તો એમાં ચોક્કસ સારું રિઝલ્ટ મળી શકે એની અંદર.
હમ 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 જી. હમ બિલકુલ બિલકુલ. સર, સમય ઓછો છે પણ લાસ્ટમાં એક પ્રશ્ન મારો એવો કે ઇન્ટરનેશનલ જે પેરિટીની વાત છે ટૂંકમાં સમજાવી દેજો.
ઓકે, હા, ઇન્ટરનેશનલ પેરિટી એટલે આપણે સૌ જાણીએ છીએ કે લાસ્ટ યર મોદી સાહેબે આપણે ત્યાં હોસ્ટ કર્યું હતું જી ટ્વેન્ટી, અને એનું જે સૂત્ર હતું વન અર્થ વન હેલ્થ, એટલે સમગ્ર પૃથ્વીમાં એક સરખી જ સારવાર અને એક સરખા જ બેસ્ટ ક્વોલિટી ઓફ ડૉક્ટર્સ મળે તો તમામ જે પ્રજાજનો છે એમને ફાયદો થાય.
હમ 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 જી જી હમ
એના માટે આપણે ભારત સરકારમાં આયુષ કરીને વિઝા શરૂ કર્યો છે.
હમ જી.
એટલે બહારના દર્દીઓ અહીંયા આવતા હોય તો એમને સારવાર માટે એ આયુષ વિઝા મારફતે આવી શકે.
હમ
ડેન્ટલ ટુરિઝમની પણ ઘણી અત્યારે પ્રક્રિયા ચાલુ છે. ઘણા બહારના દર્દીઓ ડેન્ટલ ટ્રીટમેન્ટ માટે પણ આવતા હોય છે, આયુર્વેદિક ટ્રીટમેન્ટ માટે પણ આવતા હોય છે. અને આપણા જે ડૉક્ટર્સ છે એમને બહાર જઈને સારવાર કરવી હોય તો આપણી ડિગ્રી પણ બહાર વેલિડ ગણાય.
હમ હમ
અત્યારે ઘણા દેશોમાં આપણી ડિગ્રી વેલિડ નથી, ત્યાં જઈને એમની ડિગ્રી આપણે ડીડીએસ અથવા તો અન્ય કોઈ ડિગ્રી ત્યાં કરવી પડતી હોય છે.
હમ હમ
પણ ઇન્ટરનેશનલ પેરિટી અંતર્ગત જો ઇક્વલ બધાનું અત્યારે જે ક્વોલિફિકેશન અહીંયા જે મળ્યું એ બધે જ એ વેલિડ ગણાય એ પ્રકારની કાર્યવાહી અત્યારે વેગમાં છે.
હમ હમ
એના લીધે આખા વિશ્વમાં એક સૂત્રતા જળવાય એ એનો ઉદ્દેશ્ય છે.
હમ જી બિલકુલ. આપણો વિષય ઘણો વિશાળ છે પણ સમય આપણા પાસે ઘણો જ ઓછો છે. જતા જતા એક મેસેજ શું આપવા માંગશો?
Sir please.
હમ
જેમ બ્રિજેશભાઈએ કહ્યું એમ હવે લેટેસ્ટ ટેકનોલોજી ખૂબ અવેલેબલ છે.
હમ
અર્બન અને રૂરલનો બે બહુ મોટો ડિફરન્સ છે. એટલે અર્બન જે ભણેલા ગણેલા દર્દીઓ છે એમણે વોટર ફ્લોસનો પણ ઉપયોગ કરવો જોઈએ. ગામડાના જે દર્દીઓ છે એમણે બ્રશ તો એટલીસ્ટ નિયમિત કરવું જોઈએ. જમ્યા પછી કોગળા કરવામાં કોઈ નુકસાન નથી. તમને તમને માઉથવોશ મળે તો બહુ સારું કોગળા કરવા માટે. સાદા પાણીના કોગળા પણ કરો તો એ ખૂબ ઉપયોગી થશે.
જી બિલકુલ સર.
આ મારો મેસેજ એ હશે કે મારી જે કારકિર્દી દરમિયાન જે પેશન્ટ્સને મેં જોયા છે એમાં એવું કહી શકાય કે જેટલા નેવું વર્ષની ઉપરના પેશન્ટ્સ જે છે તો એ લગભગ નેવું વર્ષ એટલા માટે જ એ લોકો ક્રોસ કરી શક્યા છે કે એમના દાંતના સેટ સારા છે.
હમ હમ હમ
તો આ વસ્તુ આપણે સૌએ સમજવાની જરૂર છે કે દાંતનો સેટ આપણો સારો રહેશે તો તમારું આયુષ્ય પણ એટલું સારું રહેશે, તમારી પાચન પ્રક્રિયા પણ એટલી સારી રહેશે.
હમ હમ
એટલે દાંતને અવગણ્યા સિવાય એને એક ઇમ્પોર્ટન્ટ ઓર્ગન તરીકે લઈ અને એની જે પણ સારવાર કે ચિકિત્સા અથવા તો એનું ચેકઅપ એ ખાસ રેગ્યુલર કરાવવું જોઈએ. ટેકનોલોજી એટલી બધી વિકસી ગઈ છે કે હવે જો કોઈને ડર હોય ડેન્ટલ ટ્રીટમેન્ટનો તો એ પણ એટલો બધો રાખવાની સહેજ પણ જરૂર નથી.
હમ
ઇઝીલી ટ્રીટમેન્ટ્સ અવેલેબલ છે, પણ જો દાંતનો સેટ પ્રોપર છે તો તમારું આયુષ્ય પણ પ્રોપર છે.
બિલકુલ બિલકુલ. ડૉક્ટર ગિરીશ અને ડૉક્ટર બ્રિજેશ સર, તમે અમારી સાથે આજે ચર્ચા કરવા માટે ઉપસ્થિત થયા તે બદલ આપનો ખૂબ ખૂબ
Thank you,
Thank you
આભાર.
thank you.
thank you.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો કાર્યક્રમ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
जैसे कि ये कहा जाता है कि अभी वर्तमान में जो हमारा धर्म है उसके पीछे हम साइंस ढूंढते हैं कि आ, इसके पीछे का जो आ, हमारी जो मूल परंपरा रही है उसके पीछे हम विज्ञान ढूंढते हैं और कई कई बातें वो सिद्ध होती है। लेकिन ऐसा ये जो विज्ञान के द्वारा जो क्रांति आई है उसके उसके पीछे विवेकपूर्ण उसका उपयोग।